છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રાજપુરા ગામના પાંચસોથી વધુ લોકો છેલ્લા પાંચ વર્ષથી હેરાન પરેશાન થાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ લો લેવલનો કોઝવે છે. આ લો લેવલનો કોઝવે તૂટી ગયો છે. સામેના કિનારે લોકો છે તે લોકો આ કિનારે આવવા માટે ભારે કઠિનાઈ ભોગવે છે. ગઈકાલે જે વરસાદ પડ્યો હતો અને જે આ અશ્વિન નદી છે તેમાં પાણી આવ્યું હતું. ગઈકાલે આખો દિવસ લોકો ઘરની બહાર નીકળી શક્યા ન હતા. આ પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. ના તો એકસો આઠ એમ્બ્યુલન્સ ગામ સુધી જઈ શકે છે, કોઈ બીમાર પડે તો તેને ઉચકીને લાવવું પડે તેવી સ્થિતિ છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પાંચ વર્ષથી પુલ મંજૂર થઈ ગયો છે, પુલ મંજૂર થયો હોવાનું ગાણું ગાય છે, પરંતુ આ પુલ મંજૂર ક્યારે થશે અને ક્યારે કામગીરી શરૂ થશે? હાલ તો આ ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે કેટલીક વાર પોતાના વહાલસોયા બાળકોને આ ભણવા માટે નસવાડી ખાતે મોકલ્યા હોય ત્યારે રાતવાસો નજીકના ગામમાં કરવો પડે છે. આવી સ્થિતિનું નિર્માણ આ વિસ્તારનું છે. રાજપુરા ગામના લોકો છેલ્લા પાંચ વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા. Rafiq Dhaniwala, news room, Chhota Udepur.
મારે આ નાળાની તકલીફ બહુ છે ને, એટલે નીકળાતું નહીં કહેવાય. અને નીકળ્યા વગર પછી ના જવું કે આમ બોરિયા જવું હોય ને અમારે બજારમાં કંઈક લેવા તે એને નહીં જવાતું કહેવાય એમ. પાણી આવી જાય તો પછી શું કરવા, એટલે બેસી રહી કહેવાય. અને બેન અને ના આવે તો શું કરવું એમ.
આ કેટલા વર્ષથી તૂટેલું?
આ ઘણા વર્ષથી આ તૂટી ગયું છે.
ચાલતા જવું પડે કે પછી આ કોલી બજાર રાત રોકાવું પડે એમ થાય. કાલે આખો દિવસ બેસી રહ્યા, પછી છ વાગે પાણી ઓછું થયું ત્યાં ગયા, પછી તોય કેર કેર પાણી ઉતર્યા હતા એમ.
આ કોઈ બીમાર પડે તો?
બીમાર પડે તો પછી ઉંચકીને લાવીએ છે. બે બે હતો તો પેલા સગરવા બે ઉંચકીને લાવ્યા હતા, કેમ કે એકસો આઠ બી ના આવે એટલે પછી આ રીતે ઉંચકીને લઈ આવ્યા.
અને જવું કઈ રીતે, અમારે શું કરવું હવે? ત્યાં કોઈ અધિકારીઓને આ કે- કહીએ છે ત્યાં કોઈ ધ્યાન આપા આપતા નથી.
હમણાં શું મુશ્કેલી પડે નીકળવામાં?
હમણાં અમારે એક બહુ નુકસાન પડે છે કે બહુ મુશ્કેલી કહેવાય કે આ નીકળાતું જ નથી અત્યારે ગમેથી કે જવું કઈ આજુબાજુ જાય એવું છે જ નથી.
શું નામ તમારું?
ગણ- ગણાભાઈ.